તો આ છે ચોટીલા ડુંગર ઉપર જવાનો રસ્તો, તમે જોઈ શકો છો. આજે રવિવાર છે તો આજે બહુ બધી ભીડ છે. અહીંયાથી તમે ચોટીલાના ડુંગર ઉપર જઈ શકો છો. આ અહીંયા મસ્ત બેસવાની પણ જગ્યા આવશે. બહુ સારી સગવડ છે અહીંયા, એકદમ સુંદર નજારો, કોઈ ગંદકી પણ નથી અહીંયા, એકદમ સાફસૂફ જગ્યા છે. અહીંયા તમને જે સામે દેખાય છે તે તમે દાન પણ કરી શકો છો ત્યાં. અહીંયા આજે રવિવારના કારણે થોડીક વધારે ભીડ છે. તો તમને અહીંયાથી હું બતાવીશ કે જે માં લખેલું છે એ તમને બતાવીશ. તો આપણે ત્યાં જવાનું છે અહીંયાથી. તો તમે જોઈ શકો છો અહીંયાથી તમને માં દેખાય છે.